નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મોટા વિરવા ગામેથી ડિગ્રી વગર ક્લિનિક ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. શખ્સ વિરુદ્ધ પાળિયાદ પોલીસ મથકમાં ફરિયાદ. એસઓજીએ દવાની ટીકડીઓ, સિરપ, મેડિકલ પ્રેક્ટિસને લગતા સામાન, મોબાઈલ મળી કુલ રૂપિયા 43,000નો મુદ્દામાલ કબજે લીધો. બોટાદ તાલુકાના મોટા વિરવા ગામે ડિગ્રી ન હોવા છતાં પોતાની ડોક્ટર તરીકેની ઓળખ આપી ક્લિનિક ચલાવતા શખ્સને બોટાદ એસઓજીએ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ એસઓજીનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે મોટી વિરવા ગામે જયસુખ ગણેશભાઈ બારોલિયા પોતાના રહેણાંકના મકાનમાં કોઈપણ પ્રકારની ડિગ્રી નહીં હોવા છતાં ડોક્ટર તરીકેની ઓળખ આપી જય મેડિકલ એન્ડ જનરલ સ્ટોર નામનું દવાખાનું ચલાવે છે. જે બાતમીના આધારે એસઓજીના સ્ટાફે ઉપરોક્ત સ્થળે દરોડો પાડી તલાશી લેતા જયસુખ ડોક્ટર ન હોવા છતાં ડોક્ટર તરીકેની ઓળખ આપી કોઈપણ જાતની મેડિકલ પ્રેક્ટિસ માટેની ડિગ્રી ન ધરાવતા હોવા છતાં પોતે ડોક્ટર હોવાનો દેખાવ કરી ક્લિનિક ચલાવી ક્લિનિકમાં દવાની ટીકડીઓ, સિરપની બોટલ તથા અન્ય મેડિકલ પ્રેક્ટિસને લગતો સામાન મળી કુલ રૂપિયા 30,155.38 તથા રોકડા રૂપિયા 8,110 તથા મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 5,000 તથા મેડિકલ બિલ નંગ 3 મળી કુલ કિંમત રૂપિયા 43,00,265.38ના મુદ્દામાલ સાથે જયસુખની ધરપકડ કરી તેના વિરુદ્ધ પાળિયાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે.